Mangaldeep TVS, national highway number 8, near Meera doors, Kabilpor, Navsari. Kini makeover hair and skin studio, 103, Diya arcade, Ramanand હોટેલની સામે, દુધિયા તલાવ road, Navsari. Choksi classes, Union Heights, Ashanagar, Navsari. વિશ્વસનીય દાગીનાનું વિશ્વાસપાત્ર સ્થળ સોની રણછોડભાઈ and Sons jewellers, Patvaseri, Navsari. Parekh Brothers Jewellers, opposite Hanuman Temple, Mota Bazar, Navsari. Akshar Vision Arena, shop number 8, Shantinath Complex, Shantadevi Road, Navsari. મા કૃપા ડેકોરેશન મોલ, શોપ નંબર 1થી 8, નીલકંઠ રેસિડેન્સી, મહેન્દ્ર બ્રદર્સની સામે, Jamalpur road, Navsari. New India bakery, અમારી શાખા નવસારી, મરોલી, સુરત. નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. સમાચારોમાં હું તસ્લીમ શેખ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સમાચારોની શરૂઆત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. ડિજિટલ એરેસ્ટ કરનારી નકલી પોલીસના 10 સાગરીતો ઝડપાયા. નવસારીની બ્રેઇનડેડ આન્યાએ બક્ષ્યું 7 વ્યક્તિઓને નવજીવન. બિલીમોરા બાદ નવસારીમાં પણ બેદરકારીના ખાડાએ 2 વર્ષના માસૂમનો લીધેલો જીવ. દેવેશ્વર માર્ગનું થયેલું નામકરણ સાથે ભવ્ય દ્વારનું લોકાર્પણ. દિલ્હી કસ્ટમે કંબોડિયાનું પાર્સલ જપ્ત કર્યું છે કહી સીબીઆઈના નામે ધમકાવી ડિજિટલ અરેસ્ટ કરી 1 કરોડ 40 લાખ પડાવનાર નકલી પોલીસની ટોળકી ઝડપાઈ છે. નવસારી પોલીસે નકલી સીબીઆઈ પોલીસને રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, સુરત અને વ્યારાથી ઝડપી પાડ્યા છે. પોલીસ વર્દીમાં વિડીયો કોલ કરી દિલ્હીથી સીબીઆઈ પોલીસ અધિકારી બોલું છું, તમારું પાર્સલ કંબોડિયાથી આવ્યું છે, જેમાં 15 જેટલા ગેરકાયદેસર પાસપોર્ટ અને વિદેશી ચલણ છે, મની લેન્ડરિંગનો કેસ થશે તેમ કહી નવસારી તાલુકાના ટોડી ગામની મહિલા ગીતાબેન દેવેશભાઈ પટેલને વિડીયો કોલ આવેલો અને ધમકીભર્યા સ્વરમાં કસ્ટમ ઓફિસર અને સીબીઆઈ પોલીસ બોલું છું તેમ કહી દિલ્હીના વિહાર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો છે, તમારે સમાધાન કરવું હોય તો 1 કરોડ 40 લાખ આપવા પડશે. ધમકીભર્યા સ્વરમાં વાત કરી વ્યક્તિએ પોતાની ઓળખ પોલીસ ઇન્સ્પેક્ટર યશદીપ માલી તરીકે આપતા વિડીયો કોલ ઉપર પોલીસનો સિમ્બોલ અને પોલીસ સ્ટેશન પણ બતાવ્યું હતું. મહિલાને તેમના પતિને મની લેન્ડરિંગના કેસમાં ફસાવી હોવાની ધમકી આપી હતી.
હેડ ઓફિસના બનાવટી I card અને મની લેન્ડરિંગના કેસનો ખોટો લેટર બનાવી દિલ્હી કોર્ટની નોટિસ ઓનલાઈન મોકલી હતી. પોલીસની વર્દીમાં વિડીયો કોલ કરી ગીતાબેનને ડિજિટલ અરેસ્ટ કર્યા હતા. આ ટોળકીએ મહિલા પાસેથી 1 કરોડ 40 લાખ પડાવી લીધા હતા. નવસારી સાયબર ક્રાઇમમાં આ ફ્રોડ કેસ નોંધાયો અને એલસીબી અને સાયબર ક્રાઇમના 2 પીઆઈ, 6 પીએસઆઈની ટીમની મહેનત રંગ લાવી. નવસારી પોલીસે ગણતરીના દિવસોમાં જ રાજસ્થાન ખાતેથી મનોહર પ્રજાપતિને તેના ઘરમાંથી ઝડપી પાડ્યો. નવસારી એલસીબી સાયબર ક્રાઇમની ટીમોએ આ ઠગ ટોળકીને રાજસ્થાન, ઉત્તર પ્રદેશ, સુરત અને વ્યારાથી ઝડપી પાડ્યા છે. સાયબર ક્રાઇમ કરનારા 10 જેટલા ઈસમો ઝડપાયા છે. નકલી કસ્ટમ ઓફિસર, નકલી પોલીસ બની સાયબર ગુનાઓને અંજામ આપતી આ ટોળકીમાં યશરાજ કિશોરીલાલ ડાંગી, રહે મહારાણા પ્રતાપનગર ઝાંસી, અમરજીત શ્રીરામ સિસોદિયા, રહે જયપુર રાજસ્થાન, ગજેન્દ્ર પ્રહલાદસિંહ ભાટી, ભાટી ચોક સોનેલી, જિલ્લો નાગોર રાજસ્થાન, મનોહર ધનારામ પ્રજાપતિ, જોધપુર રાજસ્થાન, રવિ રાહુલ જહાંગીર, જોધપુર રાજસ્થાન, સંતોષ વસરામ લાડુમોર, હરિઓમનગર ગોડાદરા સુરત, પ્રતીક જયંતિભાઈ પટેલ, Green Valley Residency Dindoli Surat, Vivek Satishbhai Patel, Green Valley Residency Dindoli Surat, Harshitbhai Madhusudan Trivedi, Maharana Pratapnagar Jhansi Uttar Pradesh, Manish Prabhulal Bhervi, Jaipur Rajasthan. આ ઠગ ટોળકીમાં 18 વર્ષથી લઈને 33 વર્ષની યુવા વય ધરાવતા યુવાનો છે. સાયબર ક્રાઇમ આચરી નકલી પોલીસ બની લોકોને ઠગવાનો ધંધો તેમને ભારે પડ્યો છે. Navsari LCB PI Vijay Jadeja, cyber crime PI MR ચાવડાની મહેનત રંગ લાવી અને માત્ર 6 દિવસમાં નકલી પોલીસ બની ઠગાઈ કરતા 10 યુવાનોને ઝડપી પાડ્યા છે.
તારીખ 25 જૂન 2024ના રોજ નવસારીના સાયબર પોલીસ સ્ટેશનની અંદર એક સાયબર ફ્રોડનો ગુનો નોંધાયેલો હતો, જેની ટૂંકી માહિતી અનુસંધાને અરજદારને એક આરોપી દ્વારા ફોન કરવામાં આવ્યો હતો અને પોતાની ઓળખાણ સીબીઆઈના ડેપ્યુટી ડાયરેક્ટર તરીકે આપવામાં આવી હતી અને એમના દ્વારા એક પાર્સલ દિલ્હી કસ્ટમ્સ દ્વારા સીઝ કરવામાં આવ્યું છે, જેની અંદર ડુપ્લિકેટ પાસપોર્ટ, 15 જેટલા એટીએમ અને બીજું માલ સામાન છે. તેવી રીતેની વસ્તુ બતાવીને આ અરજદાર દ્વારા ટુકડે ટુકડે કરીને 1 કરોડ ને 40 લાખ રૂપિયા જેટલાનું ફ્રોડ આ સમક્ષ આવ્યો હતો, જેના અનુસંધાનમાં સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન દ્વારા ઇમ્પર્સોનેશન, ચીટિંગ અને ફોર્જરીના જુદી જુદી કલમો અને IT act મુજબ એફઆઈઆર લેવામાં આવી હતી. આજે 1 તારીખની રોજ નવસારી પોલીસ દ્વારા મલ્ટી સ્ટેટ ઓપરેશનની અંદર ટોટલ 10 આરોપીની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ગુજરાતમાં સુરત અને વ્યારાથી ત્રણ આરોપી, રાજસ્થાનના જયપુર અને જોધપુરથી પાંચ અક્યુઝડ અને યુપીના મેરઠમાંથી બે અક્યુઝડ, એવી રીતેના ટોટલ 10 અક્યુઝને મલ્ટિપલ ટીમ્સ બનાવીને ધરપકડ કરવામાં આવી છે. અત્યારે ઓપરેશન ચાલુમાં છે અને ટૂંકા સમયની અંદર અમારે વધારે ધરપકડ કરાવીને મિનિંગફુલ રિકવરી કરવાનો પ્રયત્ન કરીશું.
એમઓ શું હતી? કેટલા એકાઉન્ટ્સમાં પૈસા ટ્રાન્સફર કરવામાં આવ્યા?
Right now the investigation is under process અને આખા મની ટ્રેલને પોલીસ દ્વારા ટ્રેસ કરવામાં આવી હતી અને મલ્ટિપલ લેયર્સની અંદર આ પૈસાની હેરફેર કરવામાં આવી છે અને ફોર્થ લેયર સુધી તમામ મેપિંગ પોલીસ દ્વારા કરવામાં આવી છે અને આ તમામ મોડલસ ઓપરેન્ડીમાં લોકોની ધરપકડ ટૂંકા સમયમાં કરવામાં.
નવસારી જિલ્લામાં સૌ પ્રથમવાર હૃદયનું દાન થયું છે. 12 વર્ષની બ્રેઇન ડેડ આનિયાનું હૃદય ઉજ્જૈનની યુવતીમાં ધબકતું થયું છે. નવસારીની આનિયા 7 વ્યક્તિઓને નવજીવન બક્ષી ગઈ. બ્રેઇન ડેડ આનિયાનું હૃદય પહોંચાડવા માટે પોલીસ દ્વારા સ્પેશિયલ 2 ગ્રીન કોરિડોર બનાવ્યા અને માત્ર 42 મિનિટમાં આનિયાનું હૃદય સુરત પહોંચાડાયું. સુરતથી આનિયાનું હૃદય વિમાન દ્વારા અમદાવાદની યુએન મહેતા હોસ્પિટલમાં પહોંચાડવામાં આવ્યું. આનિયાનું હૃદય ઉજ્જૈનની રહેવાસી 29 વર્ષની યુવતીમાં ધબકતું થયું છે. આનિયાના અંગોએ 7 વ્યક્તિઓને નવજીવન બક્ષ્યું છે. આનિયાના પિતા હરીશકુમાર કહે છે કે ટીવી ઉપર અમોએ અંગદાન વિશે સમાચારો નિહાળેલા. તેમણે વિચાર્યું છે કે અંગદાનનું કાર્ય એક નવજીવન બક્ષવાનું કાર્ય છે. અમારી દીકરી બ્રેઇન ડેડ છે, શરીર રાખ જ થઈ જવાનું છે, ત્યારે અમારી દીકરીના જેટલા પણ અંગોનું દાન થઈ શકતું હોય તે બધા જ અંગોનું દાન કરીને જે વ્યક્તિને અંગોની જરૂર છે તેમને આપી મારી દીકરીના અંગો અન્યોના શરીરમાં જીવિત છે તેની ખૂબ જ ખુશી છે.
ગઈકાલે અમારે ત્યાં એક પેશન્ટ આન્યા દગાયા, 12 વર્ષની છોકરી, હેડ ઇન્જરી સાથે એડમિટ થયેલી હતી. એમને બ્રેઇનમાં સિવિયર ઈજા થઈ હતી. અમારી ન્યુરોલોજી ટીમના બેસ્ટ એફર્ટ્સ પછી બી ટ્રીટમેન્ટ આગળ નહીં આગળ કર્યા છતાં પણ રિકવરી ના આવી અને અલ્ટિમેટલી પેશન્ટ બ્રેઇન ડેડ થઈ ગઈ. અમે દર્દીની આ હાલતની એમના ફેમિલી મેમ્બર્સને જાણ કરી, એમના પેરેન્ટ્સને જાણ કરી. એ પછી એમના પેરેન્ટ્સ, જેઓ પહેલાંથી ઓર્ગન ડોનેશન વિશે અવેર હતા, એમને ખબર હતી શું છે ઓર્ગન ડોનેશન, એટલે એમણે સામેથી અમને કહ્યું કે એમની દીકરીને ઓર્ગન ડોનેટ કરવા માંગે છે. એટલે અમે આગળ ડોનેટ લાઈફ કરીને એક ફાઉન્ડેશન છે, એમનો સંપર્ક કર્યો અને એમણે આગળની કાર્યવાહી બધી કરી અને ખૂબ સારી રીતે ઓર્ગન ડોનેશનને સફળ બનાવ્યું એમણે.
બેઝિકલી જે આ અંગદાન થયું છે એના માટે જે અવેરનેસ પરિવારના સભ્યોએ દાખવી છે એના માટે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ, જે એમણે બહાદુરીભર્યું પગલું લીધું છે અને સમાજમાં એક જાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો છે. એ ખૂબ ખરેખર ખૂબ જ સાહસિક નિર્ણય તથા ખૂબ જ લોકોમાં જાગૃતિ ફેલાવનાર નિર્ણય છે. આ ઉપરાંત અમે નવસારી પોલીસ, સુરત પોલીસ તથા સુરત એરપોર્ટના ઓથોરિટીઝ, આ ઉપરાંત ડોનેટ લાઈફ કરીને જે સંસ્થા છે જે ઓર્ગન ડોનેશન બાબતે ઘણા વર્ષોથી સક્રિય છે, આ ઉપરાંત સોટો જે સ્ટેટ ઓર્ગન એન્ડ ટ્રાન્સપ્લાન્ટ ઇન્સ્ટિટ્યૂટનું જે ઓર્ગેનાઇઝેશન ચલાવે છે એમને તથા ગુજરાત સરકારના જે બી સભ્ય તથા અમારા હોસ્પિટલના તમામ ડૉક્ટર, સ્ટાફ અને એમ્બ્યુલન્સ ડ્રાઈવર જેમણે બી આ વસ્તુમાં સહાય કરી છે બધાનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. એમના થકી જ આ એક નોબલ કોઝ આપણે અચીવ કરી શક્યા તથા સમાજમાં એક સુંદર મેસેજ પણ આપી શક્યા કે આપણે જીવતા જીવતો લોકોને મદદ થઈએ, પણ મૃત્યુ થકી પણ આપણે ઘણા બધા લોકોનું જીવન સારું બનાવી શકીએ એમ છે. તો આ બાબતે જાગૃતિ લાવવાની જરૂર છે અને જેટલા બની શકે એટલા અંગદાન આ દેશમાં થઈ શકે અને આપણે લોકોનું જીવન બચાવી શકીએ, તો એનાથી વિશેષ આ દુનિયામાં મોટું પુણ્ય કોઈ હોઈ જ ન શકે.
આજે નવસારીની અંદર એક સક્સેસફુલ ઓર્ગન ટ્રાન્સપ્લાન્ટેશનના ઓપરેશન દરમિયાન નવસારી પોલીસ દ્વારા બે ગ્રીન કોરિડોર બનાવવામાં આવ્યા હતા, જેમાં એક હાર્ટ ટ્રાન્સપ્લાન્ટના પેશન્ટ માટે એક ગ્રીન કોરિડોર નવસારીના આઈએનએસ હોસ્પિટલથી સુરત એરપોર્ટ સુધી બનાવવામાં આવ્યું હતું અને 42 મિનિટ્સની અંદર એ ઓર્ગન જો છે નવસારીથી સુરત એરપોર્ટ સુધી પહોંચાડવામાં પોલીસ સફળ રહી હતી. અને બીજો ગ્રીન કોરિડોર નવસારીથી શાહીબાગ અમદાવાદ સ્થિત સિવિલ હોસ્પિટલ માટે બનાવવામાં આવ્યું છે અને અત્યારે મલ્ટિપલ ડિસ્ટ્રિક્ટના કોર્ડિનેશન સાથે એમનો ટ્રાન્સપોર્ટેશનની કામગીરી હાથ ધરાવવામાં આવી છે.
નવસારીમાં બેદરકારીને કારણે બે માસૂમોના કરુણ મોત થયા. બિલીમોરા બાદ હવે નવસારીના ઘેલકડી વિસ્તારમાં પાણી ભરેલા ખાડામાં બાળક પડી જતા બાળકનું ડૂબી જવાથી મોત થયું હતું. જાહેર માર્ગો ઉપર કે શેરી મહોલ્લા સોસાયટીઓમાં બેદરકારીના ખાડા ખોદી તેને પુરાણ કરવાની જવાબદારી જ્યારે બે જવાબદારી બને છે ત્યારે જીવલેણ ઘટનાઓ બને છે. ચોમાસા પહેલા જાહેર માર્ગો ઉપર ખોદકામ કરી પુરાણ કરવાની તસદી ન લેવાતા વરસાદના પાણીનો ભરાવો થાય છે. પાણી ભરેલા ખાડામાં બાળકો રમતા રમતા પડી જવાની ઘટના બને અને આ પ્રકારે જીવલેણ ઘટનાઓ બને છે. નવસારીના બિલીમોરામાં 4 વર્ષની બાળકી રમતા રમતા વરસાદી પાણી ભરેલા ખાડામાં ખાબકી. આ ખાડો ડ્રેનેજ ગટર સાથે જોડાયેલો હતો. 4 વર્ષની બાળકી આ મોતના ખાડામાં પડી અને 24 કલાક બાદ દરિયામાંથી બાળકીનો મૃતદેહ મળ્યો. આ ઘટના બાદ નવસારીના ઘેલકડી વિસ્તારમાં મોતના ખાડાએ એક બાળકનો ભોગ લીધો. ઘેલકડીમાં એક કન્સ્ટ્રક્શન સાઇટનું કામ ચાલી રહ્યું હતું. બેદરકાર બિલ્ડર દ્વારા બાંધકામના ખાડા ખોદી તેને ખુલ્લો મુકાયો હતો. ભારે વરસાદને કારણે ખાડામાં પાણીનો ભરાવો થયો અને ખાડો બન્યો મોતનો ખાડો. વિવાદિત કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર બે રોકટોક કોઈપણ પરમિશન વિના કામ ચાલી રહ્યું હતું. ગેરકાયદેસર બાંધકામ સાઇટ ઉપર કોન્ટ્રાક્ટર દ્વારા બાંધકામ શરૂ કરવામાં આવ્યું. તંત્રની કોઈપણ પરવાનગી વિના જ આ બાંધકામની શરૂઆત થઈ. સોસાયટીના એક પ્લોટમાં બાંધકામ માટેના ખાડા કરી તેને ખુલ્લા છોડવામાં આવ્યા. ઘોર બેદરકારીને કારણે એક બાળકનો જીવ ગયો. વરસાદી પાણી ભરાવાને કારણે ઊંડા ખાડામાં બાળક ખાબક્યો અને ડૂબી જવાથી બાળકનું મૃત્યુ થયું હતું. બેદરકારીને કારણે એક બાળકનો જીવ ગયો. મા બાપે પોતાના વહાલસોયા દીકરો ગુમાવ્યો. ઘેલકડીના રામદેવનગર પાણીની ટાંકી સામે 2 મહિના પહેલા નવા મકાન બનાવવા માટે ખાડો ખોદવામાં આવ્યો હતો. મંગળવારની સવારે 11 વાગ્યાની અરસામાં શ્રમજીવી પરિવારના રાજુભાઈ પાલનો 2 વર્ષનો પુત્ર રુદ્ર રમતા રમતા ઘરની સામે ચાલી જતા પાણી ભરેલા મોતના ખાડામાં પડી જવાથી મોત નીપજ્યું હતું. બેદરકારી દાખવવામાં આવતા આ ખાડાએ રુદ્રનો જીવ લીધો હતો. નવસારીના મધ્યમાં આવેલા દેવેશ્વર મંદિરને દેવેશ્વર ધામ અને મુખ્ય માર્ગને દેવેશ્વર માર્ગનું નામકરણ કરવામાં આવ્યું છે. મુખ્ય માર્ગના ગેટનું લોકાર્પણ થયું હતું.
નવસારી શહેરના મધ્યમાં આવેલ અતિ પૌરાણિક દેવેશ્વર મહાદેવ મંદિરની અનોખી ઓળખ છે. મહાદેવના આ ધામમાં દરેક ઉત્સવો ભક્તિભાવપૂર્વક મનાવવામાં આવે છે. મંદિર પરિસરમાં એક બાદ એક પ્રકલ્પો લોકાર્પિત થઈ રહ્યા છે. સોમવારે રાત્રે 9 કલાકે મંદિર પરિસરની બહાર મુખ્ય માર્ગ છે. આ માર્ગનું દેવેશ્વર માર્ગ તરીકે નામકરણ કરવામાં આવ્યું હતું અને માર્ગ ઉપર આકર્ષક દ્વાર નિર્માણ થયો છે. દેવેશ્વર ધામ તરીકેના આ દ્વાર શહેરમાં મંદિરની ઓળખ બની છે. દેવેશ્વર મહાદેવ મંદિરના મુખ્ય પૂજારી શ્યામભાઈના હસ્તે માર્ગનું નામકરણ થયું અને દેવેશ્વર માર્ગની તકતીનું અનાવરણ કરવામાં આવ્યું હતું. મુખ્ય માર્ગ ઉપર દેવેશ્વર ધામનો વિશાળ આકર્ષક ગેટ તૈયાર થયો છે. આ દ્વારને પણ લોકાર્પિત કરવામાં આવ્યો હતો. દેવેશ્વર મંદિર પરિસરને દેવેશ્વર ધામ તરીકેની ઓળખ મળી છે, કારણ કે દરેક ધાર્મિક ઉત્સવો અહીં હર્ષભેર મનાવવામાં આવે છે.
આપણા નવસારીના મધ્યમાં વિરાજમાન સ્વયંભૂ શ્રી દેવેશ્વર મહાદેવ જે અતિ પૌરાણિક છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં તમામ ધાર્મિક ઉત્સવો ખૂબ ધૂમધામથી ઉજવાય છે. દેવેશ્વર મહાદેવ મંદિરમાં આખા વર્ષમાં જે પણ ઉત્સવો આવે છે ધૂમધામથી કરતા છે. અને એક મહિના પહેલાં ભગવાન શિવની ભવ્ય પ્રતિમા જે દેવેશ્વર માર્ગની શરૂઆતમાં આપણે મૂકી અને ભગવાન બધાને દર્શન આપતા છે. અને ભગવાનની કૃપાથી આટલા વર્ષો પછી જે વર્ષોની ઈચ્છા હતી ઘણા બધા ભક્તોની, અને એમ કહેવાય કે પરમાત્માને આપણે શું આપી શકીએ, પરંતુ જેવી રીતે એક મા બાપ આપણને આપે છે તેવી રીતે દાદાએ બધાને ખૂબ આપ્યું છે. એ માનમાં રાખી કે આપણે ભગવાન માટે કંઈ કરીએ, એટલે દેવેશ્વર દાદાની જે પ્રતિમા મુકાઈ જસ્ટ એના બગલમાંથી જે દેવેશ્વર માર્ગનું પરિસર છે તે દેવેશ્વર માર્ગ તરીકે આજે આપણે પૂજન કર્યું અને દેવેશ્વર માર્ગ જાહેર કરાવડાવ્યું. અને એના પછી જે દેવેશ્વર ભગવાન છે ત્યાં બધા જ ઉત્સવ થાય છે. ધ્યાનમાં રાખી આપણે ભગવાનનું એક ભવ્ય દ્વાર જેનું નામ ભગવાન શ્રી દેવેશ્વર ધામ એમ તરીકે નવસારી તું મધ્ય તું દેવેશ્વરમ એમ દ્વાર આપણે બનાવડાવ્યું. અને આજના દિવસે મહારાજના હસ્તકે અને નવસારીના તમામ આગેવાનોના હસ્તકે અને દેવેશ્વર સ્ટાફના દ્વારા બધાના ભક્તો, ભાવિ ભક્તોની ઈચ્છા, બધા ભક્તોની મનોકામના, બધા ભક્તોની સેવા સાથે આજે દેવેશ્વર મહાદેવ મંદિરમાં દેવેશ્વર માર્ગ અને ભગવાન શ્રી દેવેશ્વર ધામ એમ તરીકે દ્વારનું અનાવરણ કર્યું અને ભગવાનને પ્રાર્થના કરી, તમે દૂરથી દર્શન તો આપતા જ હતા, પરંતુ હવે દેવેશ્વર માર્ગથી જે પણ જશે અને ભગવાનના દ્વારથી જે નીકળશે એના પર તમારી કૃપા હંમેશા માટે વરસતી રહેશે.
પૈતૃક મિલકતોના વેચાણ સમયે વાલી વારસોમાં એક સંમતિ સધાવવું એ એક હકારાત્મક બાબત છે. નવસારીમાં વર્ષો જૂની બાપ દાદાની મિલકતના દસ્તાવેજ સમયે 52 જેટલા વારસો એકત્રિત થયા. એક જ સંમતિ સાથે દસ્તાવેજ ઉપર સહી કરવા માટે રજિસ્ટ્રારની કચેરી ખાતે પહોંચ્યા હતા. જ્યારે પણ પૈતૃક મિલકતો વિશે કોઈપણ કામ હોય કે તે બાબતે ચર્ચાઓ કરવી હોય ત્યારે વાલી વારસોમાં સહમતિ બનતી નથી. જ્યારે પૈતૃક મિલકતનું વેચાણ કરવું હોય ત્યારે તમામ વાલી વારસોને ભેગા કરવું જ મુશ્કેલ બનતું હોય છે. નવસારીના સબ રજિસ્ટ્રાર કચેરીમાં મંગળવારે એક સાથે 52 વાલી વારસો પોતાની સંમતિ સાથે દસ્તાવેજ ઉપર સહીઓ, ફિંગરપ્રિન્ટ આપવા પહોંચ્યા હતા.
આ પ્રકારની ઘટના ખૂબ જ ઓછી બને છે. કુટુંબમાં એકબીજાની સંમતિ સાધવી એ મુશ્કેલ બાબત છે. ત્યારે નવસારી શહેરમાં એક મિલકતનું વેચાણ થયું અને તેનો વેચાણ દસ્તાવેજ બનાવવા માટે 52 વાલી વારસો ભેગા થયા હતા. દસ્તાવેજ બનાવવા તમામ વાલી વારસાઓએ સંમતિ આપી અને તેમની સહી ફિંગરપ્રિન્ટો આપ્યા હતા. 150થી વધુ સહિયારા કુટુંબના વાલી વારસો સુરત, વ્યારા, નવસારીથી સબ રજિસ્ટ્રાર કચેરીમાં હાજર રહી સહિયારા કુટુંબની શૈલીને જીવંત રાખી હતી.
હવે અમારી જે આ મિલકત જે છે એ વર્ષો પુરાણી છે. 1952માં એનું બાંધકામ થયેલું, ત્યારે આ જે કન્સ્ટ્રક્શન લાઇનમાં જે છે તે સિમેન્ટ કોન્ક્રીટનું નહીં હતું, પણ લાકડા પાટિયાના એનાથી બનાવેલ હતું. હવે અત્યારે જે છે એનું વેચાણ કરીને બધા અમે લોકો ભેગા થઈને સહી સિક્કા કરીએ છીએ અને સબ રજિસ્ટ્રારની ઓફિસની અંદર 52 જણા છે, વાલી વારસો અને તેના વારસદારો, તેના વારસદારો, એ રીતે 52 જણા એકત્રિત થયા છે અને એની અંદર અમારે કોઈ ડિસ્પ્યુટ છે નહીં. દરેકે રાજી ખુશીથી સહી કરી છે અને એ લોકોનો હિસ્સો એ લોકોએ લીધો છે.
અમારી આ મિલકત 150-200 વર્ષ જૂની છે. પહેલાં લાકડા પાટિયાની હતી, હવે એમાં આ આદર્શ પ્લોટ બંધાય છે, એમાં અમે બધા વારસદાર છે. અમારા ભાઈઓ, તેના ભાઈઓ, તેના છોકરાઓ, તેના છોકરાઓની આ મિલકત છે.
આજે કેટલા જણા સહી કરવા માટે આવ્યા છે?
અમે એમાં દસ્તાવેજ કરવા માટે 52 જણા આવ્યા છે. અહીંયાના છે, નવસારીના છે, થોડાક સુરતના પણ છે, વ્યારાથી આવેલા છે, સુરતથી છે ને અમે નવસારીના છીએ.
તો આ બધાને ભેગા કરવા માટે કેટલી મહેનતને શું કરવા?
ઘણી મહેનત કરી છે આ બધાને ભેગા કરવા માટે. 6 મહિનાથી વાતું ચાલતી છે, 2 વર્ષથી ચાલતી છે વાતો અમારી. હા, પણ સમજાવવા માટે એવું કશું નથી કરવું પડ્યું, બધા સમજી જ ગયા છે અને એમને પૈસા મળવાના છે એટલે બધા સહી કરવા માટે આવ્યા છે અહીંયા.
આ બધાને સમજાવવામાં એમ તેમ કઈ?
સમાચારો સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો ઉપર. ડિજિટલ એરેસ્ટ કરનારી નકલી પોલીસના 10 સાગરીતો ઝડપાયા. નવસારીની બ્રેઇનડેડ આન્યાએ બક્ષ્યું 7 વ્યક્તિઓને નવજીવન. બિલીમોરા બાદ નવસારીમાં પણ બેદરકારીના ખાડાએ 2 વર્ષના માસૂમનો લીધેલો જીવ. દેવેશ્વર માર્ગનું થયેલું નામકરણ સાથે ભવ્ય દ્વારનું લોકાર્પણ. તો આ હતા આજના સમાચારો. બન્યા રહો અમારી સાથે અને જોતા રહો નવસારીથી પ્રસિદ્ધ થતી ન્યૂઝ ચેનલ N7. નમસ્કાર.